એક મુખ્ય સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે થરાદથી. થરાદ નગરપાલિકાથી નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. થરાદ વિસ્તારમાં આવેલ નારણ દેવી સ્કૂલ પાસે કેટલાક સમયથી ગટર લાઇન ઉભરાતા ગટરનું ગંદુ પાણી રોડ પર આવતા રાહદારીઓને ચાલવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ને અત્યારે ભર શિયાળે ચોમાસા જેવો માહોલ થરાદ ખાતે નારણ દેવી સ્કૂલ પાસે જોવા મળી રહ્યો છે ને જેમાં નારણ દેવી માતાજીએ જવા માટે મુખ્ય માર્ગ ગણવામાં આવે છે. અને એક મહત્વની વાત તો એ છે કે આ ગટર લાઇનની પાસે એક આંગણવાડી કેન્દ્ર, બે સ્કૂલ આવેલી છે અને જેમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ને આંગણવાડીમાં આવતા નાના ભૂલકાઓ અને સ્થાનિક લોકો આ ગંદા પાણીમાંથી ચાલવા માટે મજબૂર બન્યા છે. ને જેમાં ગટર લાઇનના ગંદાના કારણે આંગણવાડીમાં આવતા નાના ભૂલકા અને શાળામાં આવતા વિદ્યાર્થીઓને કંઈક રોગચાળો થશે તો તેમનો જવાબદાર નગરપાલિકા રહેશે ખરા તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ને જેમાં સ્થાનિક લોકો દ્વારા નગરપાલિકાના એસઆઈને અનેકવાર રજૂઆત કરવામાં છતાં નગરપાલિકાના સત્તાધીશો દ્વારા સાફ સફાઈ કરવામાં આવતી નથી. ને જેમાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે નગરપાલિકાના સત્તાધીશો આંખ આડા હાથ ધરીને બેઠા હોય તેવું લાગી રહ્યું છે. ને લોકમુખે એ પણ ચર્ચાઈ રહ્યું છે કે સાફ સફાઈ કરવામાં નહીં આવે તો આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ને એક જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વિસ્તારના ઘરોની આગળ જે તે ઓપન ગટર લાઇન બંધ હોય તે ગટર લાઇન ખુલ્લી કરવામાં આવે અને આ ગટર લાઇનના ગંદા પાણીનો નિકાલ કરવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું. અને જેમાં થરાદ નગરપાલિકાના જવાબદાર વહીવટદાર અને નગરપાલિકાના ચીફ ઓફિસર આ વિસ્તારની સમીક્ષા કરે, લોકોને પડતી મુશ્કેલીનો ઉકેલ લાવે તેવી સ્થાનિક લોકોની માંગ છે. ને આ સમાચાર પ્રસિદ્ધ કર્યા બાદ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા ગટર લાઇનની સાફ સફાઈ કરવામાં આવે તો એમાં કોઈની નવાઈ નહીં. અને હવે તો આવનારો સમય જ બતાવશે કે નગરપાલિકાના સત્તાધીશો દ્વારા ગટર લાઇનની સાફ સફાઈ કરવામાં આવશે કે કેમ, આમ જ ગંદકી યથાવત જોવા મળશે. Bureau report Kayum Chauhan, Tharad, Lakhani bureau chief, બનાસકાંઠા.
મારું નામ રાહુમા ફકીર મોહમ્મદ ખાન મોહમ્મદ. હું થરાદ વોર્ડ નંબર બેમાં રહું છું અને થરાદ વોર્ડ નંબર બે અને ત્રણના મેન જાહેર રસ્તા ઉપર વારીએ ઘડીએ ગટરો ઉભરાઈ રહી છે, છતાં કોઈ નગરપાલિકા દ્વારા કે નગરપાલિકાના એસઓ દ્વારા કોઈ પણ રજૂઆતો કરવા છતાં કોઈ પણ એનો રિસ્પોન્સ આપતા નથી અને આવી આવીને જોઈ જોઈને જતા રહે છે બધા. અને એ જે તે બીજેપીના સભ્યો છે એ સભ્યોના ઘરે કંઈ પણ હોય તો તાત્કાલિક એ લોકો એમની સાફ સફાઈ કરાવી લે છે. તો આ રસ્તો મેન જાહેર રસ્તો છે નારણદેવી માતાજી જવાનો, સાઈડમાં બબે સ્કૂલો આવેલી છે, આંગણવાડી આવેલી છે, છતાં કોઈ નગરપાલિકાવાળા કોઈ રિસ્પોન્સ આપતા નથી. વારીએ ઘડીએ બાળકોને ગટરની લાઈનની ગંદા પાણીમાં હેડવાનો વારો આવી રહ્યો છે. તો મારી એટલી રજૂઆત છે કે તાત્કાલિક આ પાણીનો નિકાલ લાવે અને ગટરોની સાફ સફાઈ કરે અને જો ભૂંગળા નાના પડતા હોય તો મોટા નાખે. કોઈ ફોન કરવા જતો કોઈ ફોન આવતા નથી અને કોઈ રિસ્પોન્સ આપતા નથી.